પણ નહીં રાગ, નહીં રાગ, નહીં રાગણી, નહીં ગાણું, નહીં ગીત, એ ગાતો દુહો અમારા દેશનો, એ ઈ તો ચર રર વિંધે ચીત. નહીં રાગ, નહીં રાગણી, નહીં ગાણું, નહીં ગીત, દુહો અમારા દેશનો એ તો ચરર વીંધે ચીત. ક્યાં આપણા દેશનું લોકસંગીત, ક્યાં આપણા દુહાવો, અને ક્યાં અત્યારના યુગમાં લોકોને વિદેશ જવાની ઘેલછા. હમણાં એક કાકા ને કાકી બે કે હાલો આપણે વિદેશ જાય, પાસપોર્ટ બનાવ્યા, હગાવાલાની લાગવાગ લગાડી અને એને વિઝા મળી ગઈ કે તમારે ત્રીજા મહિનામાં આવવાનું છે. તૈયારી થઈ ગઈ બધી, બધું સામગ્રી ભેગી કરી લીધી, થેલા લઈ લીધા, ગાડીમાં બેસી અને એરપોર્ટ ગયા. એરપોર્ટ ઉતર્યા ને ત્યારે કાકીએ કાકાને કીધું એ કે આપણી એક ભૂલ થઈ ગઈ. શું? તો કે ફ્રીજ સાથે લેતા ભૂલી ગયા. તો એનો ઘરવાળો કે ગાંડી, ત્યાં વિદેશમાં ફ્રીજને શું કરવું છે? તો કે આપણા પાસપોર્ટ ને ટિકિટ ને એ તો બધું એમાં પડ્યું. હવે એ એરપોર્ટથી ત્યાં લેવા જાય ત્યાં તો અહીં પ્લેન ઉપડી જાય ને, કાંઈ એની રાહ જોઈને થોડા ઊભા રહે. અને ઘણા માણસોને એવી ઓલી હોય છે કે ફ્રીજમાં વસ્તુ રાખો એ કોઈ દી બગડે નહીં. હા, ફ્રીજમાં દહીં છે, દૂધ છે, બકાલું છે, એ વસ્તુ ન બગડે. એમાં કાંઈ પાસપોર્ટ ને ટિકિટ મૂકો તો માથે બરફ જામી જાય, તારીખ ભૂંહાઈ જાય કઈ તારીખે જવાના છે એ માણસને ખબર નથી. હમણાં જીવાએ પૈસા કમાણો તો જૂની એમ્બેસેડર ગોતવા નીકળ્યો કે એક જૂની એમ્બેસેડર મારે લેવી છે. કોઈએ કીધું કે ભાઈ અત્યારે કેવી કેવી ગાડીઓ હાઈફાઈ નીકળી છે એ કે, અને હવે આ એમ્બેસેડર કે નહીં, જૂનું એટલું હોનું છે, એમ્બેસેડર જ લેવી છે. અને એકવાર હું નીકળ્યો હોય તો લોકો જોઈ લેવા જોઈએ કે ના ના જીવો જાય છે. અમદાવાદ ને સુરત ને વડોદરા ને મુંબઈ ને બહુ ફર્યો તો એ એક ગાડી ભંગાર બજારમાંથી જડી. હવે એ ઓલાને ખબર પડી ગઈ કે આ માણસને આ ગાડી લેવી જ છે એમ, એની વાત ઉપરથી. કારણ કે રોજ ધંધો કરતા હોય એને ખબર હોય કે આ ઢગલો વીખવા આવ્યો છે કે લેવા આવ્યો છે, એ એટલા તૈયાર હોય. તો એમ્બેસેડર જોઈને આમ એની નજર પડી ને તો આને ગમી ગઈ, એ ઓલાને ખબર પડી ગઈ. એવડે કીધું કે ભાઈ આ જૂનું છે ને એ જેવા તેવાનું કામ નહીં, નહીં કે મારે મોટા લઈને જ જાવી છે. એમ્બેસેડર સારુંથી હું કેટલા ટાઈમથી રખડું છું બધે, આ મને ગમી ગઈ છે. તો કે એના સાઠ હજાર લેવા છે. તો કે સાઠની કાકી, હાલો એ કે એમ્બેસેડર મારે જોઈ.
એમ્બેસેડર લીધી ત્યાંથી, અને એ સાઠ હજારની એમ્બેસેડરમાં દોઢ લાખ રૂપિયા બીજા નાખ્યા. હા, અને એ ઘેરે લઈને આવ્યો કે આપણે નીકળ્યા હોય તો એકવાર વટ પડી જાય. હવે જૂની એમ્બેસેડર એવી હતી કે ત્રણ પેડલે બ્રેક લાગે. એમાં જીવો એક દી ગામ બહાર નીકળો અને પાછળ પોલીસની જીપ આવે, એ જીવાને ખબર નહીં ને આગળ વાછડું દોડીને પડ્યું તો જીવાએ ત્રણ પેડલ માર્યા ને હજળ ઊભી રહી ગઈ ને વાહે સાહેબની ગાડી ભટકાડી. અને સાહેબ ધોકો લઈને ઉતર્યા, જીવાને જંજીડી નાખ્યો અને લઈ ગયા પોલીસ સ્ટેશને. અને ગાડી પોલીસ સ્ટેશનમાં પૂરી દીધી ને જીવો માન જામીન ઉપર છૂટ્યો ને તો પણ કે આ કોક કે તારે લેવાની શું જરૂર, કે આપણને જૂની વસ્તુનો શોખ. એ કે એ એમ્બેસેડર જૂની છે પણ સાહેબનો ધોકો જ નવો છે ને પ્લાસ્ટિકનો. એ માન માન જમે જામીન માથે છૂટ્યો, પછી સેટિંગ કરી અને માન એ ગાડી છોડાવી. પછી કે હવે આ ગાડીને વેચી નાખવી છે. તો જેને લેવડાવી હતી એને પડખે ચડી ગયા. એ કે જીવા બધાય દુનિયામાં થોડા જીવા હોય તો આવા ઠોઠા લીએ. અરે એ કે ગમે એમ ભલે જે દેવું હોય પણ આને વેચી નાખવી છે. તો એક જણો કે હવે આ તો ભંગારના ભાવમાં જાય વજનમાં, તો કે વજનમાં તો વજનમાં ગાડી જાય વજનમાં ને આપણે હાંજે જાય ભજનમાં. એક યુવાન સિટીમાંથી ગામડે ગયો તો એક દાદા સવારમાં ઓટે બેઠા બેઠા બાવળનું દાંતણ કરતા હતા. તો એ યુવાને દાદાને કીધું કે દાદા હવે તમે જૂની વાત બધી ભૂલી જાઓ, અત્યારે હાઈફાઈ યુગ છે, ટૂથપેસ્ટ વાપરો જેમાં હલ્દી ને ચંદન ને તુલસી ને આવા અનેક ગુણ હોય છે. ત્યારે દાદાએ કીધું કે ભાઈ મારે દાંતણ કરવું છે, મારે કાંઈ મોઢામાં હવન નથી કરવું, તું તારું કામ કર, અમે અમારું કામ કરી. હમણાં એક સાસુ વહુને ઝઘડો થયો, આ તો વર્ષોથી આયલું આવે છે, ધીન ધનક ધીન ધીન ધનક ધક સાંભેલું, જન્મ જન્મથી વહુની માથે ભાંગેલું, આવા ગીતો પણ આપણા લોકસંગીતમાં છે. હાહુ વહુને ઝઘડો થયો તો વહુએ હામી થઈ ગઈ. તો સાસુ કે બેટા એવું કાંઈ ન હોય, હવે અમે તો ગઈતા કેટલા દિવસ અમે રહેવાના છીએ, ખૈરું પાન છીએ, આજ છીએ અને કાલ નથી. તો વહુ મોઢું ચડાવીને કે આજ તો અમારે ભોગવવું ને આ બધું. પ્રેમના પ્રાગવળ હેઠ કંઈક પ્રીતાળું પોટી ગયા, રાંકા રોતા રિયા એ તો ભૂંડે હાલે ભૂદરા. હમણાં એક ભાઈ એના ઘેરે ગયો તો બે માણા વાતો એ ચડ્યા પતિ પત્ની. તો બાઈ કે તમે મને કેટલો પ્રેમ કરો છો? અરે ગાંડી, એ પ્રેમનું વર્ણન થાય કે ના, મારે તમારા મોઢેથી સાંભળવું છે, તમે મને કેટલો પ્રેમ કરો છો? તો એનો ઘરવાળો કે એ કહેવાય નહીં, પણ તું હઠ કરસ ને એટલે વાત કરું છું. ગાંડી તારા હેઠું ઝેર દે ને તો એ પણ હું પી જાઉં, અને તને વિશ્વાસ ન આવતો હોય ને તો હાલે આ ઝેરની સિંહ તું પી જા, તારા હેઠું ન પી જાવ તો મને ફટ કહી દે.
હમણાં એક નેતા ચૂંટણીનું ટાણું હતું અને ભાષણ કરતા હતા અને ભાષણમાં વાતો કરતા હતા. નેતાને તો ગમે ત્યાં ભાષણ જ કરવાનું હોય. મિત્રો, યુવાનોને હું ખાસ કહું છું કે દરેક યુવાને પોતપોતાના પગ પર ઊભું રહેવાની જરૂર છે. તો એક યુવાન પાછળથી ઊભો થઈને કે હું તો ક્યારનો ઊભો થાઉં છું, પણ પોલીસવાળા ખુરશી ઉપર બેહારી દે છે, ઊભો થામાં ઊભો થામાં. અને પગ પર ઊભું રહેવું એ કે તમારે ભાષણ કરવું છે, તમે કોઈ દી ઊભા રહ્યા, તમે પ્રજાના પૈસે ગાડીઓ ફેરવો છો. તો નેતાનો મગજ ગયો, એ કે ભાઈ બોલવું અમારે ને કરવું અમારે, એ કે તમારે કાંઈ નહીં કરવાનું, અમે ખાલી બોલી દે, આ બધું કરવાનું તમારે. હમણાં એક ભાઈ ઘેરે ગયો અને એની ઘરવાળીની આંખમાં આહુડા જોયા. ઘણા માણસો તમે જો એવા બુદ્ધિવાળા હોય, એની ઘરવાળીને જરા કંઈ તબિયત નરમ થઈ જાય ને તો કે મારી ઘરવાળીને મજા નથી તો મારે તો રજા જ મૂકવી પડે ને, અને બા ગુજરી જાય દાડામાં હાજરી નથી આપતી. પણ એ ભાઈ ઘેરે ગયો, એની ઘરવાળીની આંખમાં આહુડા જોયા, ત્યાં તો બે બાકડો થઈ ગયો. પ્રિય, તારી આંખમાં આંસુડા હું જોઈ નથી શકતો, બોલ તને શું તકલીફ છે? તો બાઈ ઊભી થઈને કે તો આ ડુંગળી તમે સુતારો. ત્યારે ખબર પડી કે બાઈ તો ડુંગળી સુતારતી હતી એટલે એની તીખાશના હિસાબે આંખમાં આહુડા આવ્યા હતા. ઘણા માણસો આવા હોય છે. હમણાં એક દાદાનો મગજ તપી ગયેલો, તો કોઈએ કીધું કેમ દાદા? અરે કે આ જો ને ટીવીમાં હું જોઉં છું પાકિસ્તાનવાળા એ કે જેમ છોકરા મા બાપને ઘેરે ધમકી મારે મારતા હોય કે મારી હગાઈ કરી નાખજો નકર હું ગોળા ફોડી નાખીશ, એમ પાકિસ્તાનવાળા અવારનવાર કે ભારતને ધમકી મારે છે, અમે અણુબોમ્બ ફેંકશું, અમે આમ કરી નાખશું, અમે તેમ કરી નાખશું. તો ઈવડા એ અણુબોમ્બ આપણા ઉપર ફેંકે તો દાદા કે આપણે હું આ ફૂલેકામ ફોડવા રાખ્યા છે, આપણે ઝીકેડી દેવું, અમે કોઈથી બીતા નથી, ડર ગયા ઓ મર ગયા. હમણાં એક ભાઈએ પોલીસ સ્ટેશને ફોન કર્યો, એ કે હાલો પોલીસ સ્ટેશન, તો કે હા પોલીસ સ્ટેશનથી બોલું, બોલો. અરે ભાઈ કે જોવો ને કેટલા ધમકી ભર્યા ફોન આવે છે. તો કે ક્યાંથી ફોન આવે છે? કે જીબીમાંથી. આજ તો એવો ફોન આવ્યો હતો, એ કે તમે બિલ ભરી દેજો નહીતર કાપી નાખશું. અમારે આમાં શું સમજવું, અમારે ક્યાં જવું? અને બિલે એટલા બધા આવે છે જીબીના કે જીપ નીકળી જાય કે કેટલા બિલ આવ્યા? તો કે બિલ ચાલી ચાલી રૂપિયાવાળા બે આવ્યા છે, ચાર મહિનાથી ભર્યા નથી, તો હવે કાપી નાખવાની વાત કરે છે. તે પોલીસ સ્ટેશનમાંથી પોલીસ કે શાંતિ રાખો, એનું કહેવાનું એમ છે કે બે મહિના ચાર મહિનાના બે બિલ છે, બબે મહિનાના એક એક બિલ, એ ચાલી ચાલી રૂપિયાના તમે બિલ ભરશો નહીં તો તમારું કનેક્શન કાપી નાખશું. આમાં તમને કાપી નાખવાની વાત ન હોય, શાંતિથી હુઈ જાઓ.
ભૂરો પરીક્ષા ખંડમાં પરીક્ષા આપવા માટે ગયો. એને બાજુવાળી છોકરીને પૂછ્યું કે પેલો અને બીજો પ્રશ્ન શું છે એનો જવાબ લખાવીને. તે છોકરી કે મને નથી આવડતો. કાંઈ વાંધો નહીં, પાંચમો અને છઠ્ઠો પ્રશ્ન છે એનો જવાબ કે ને? છોકરી કે મને નથી આવડતો. કે કાંઈ વાંધો નહીં, આઠમો અને દસમો પ્રશ્ન એનો જવાબ લખાય. તે છોકરી કે એ મને નથી આવડતો. કે કાંઈ વાંધો નહીં, અગિયાર અને બારમાનો પ્રશ્ન છે એનો જવાબ કે ને? તો કે એ મને નથી આવડતો. અને પૂરાનો મગજ ગયો. એ કે રમલી, પરીક્ષાનું રિઝલ્ટ આવે અને તારે એંસી ટકા આવ્યા હોય અને હું નાપાસ થાવ ને તો ક્રાઇમ પેટ્રોલમાં તારા મર્ડરનો એપિસોડ આવશે. એક બેનનો પતિ ગુજરી ગયો તો તે લોકો બધાએ દિલસોજી પાઠવવા માટે કોઈ રૂબરૂ જાય, કોઈ પત્ર લખે, કોઈ ટેલિફોન કરે. એમાં એની ઉત્તર ક્રિયા પૂરી થઈ. પછી બાઈએ આભાર વ્યક્ત કર્યો છાપામાં કે મારો પતિ ગુજરી ગયો, તમે બધા સ્નેહી અને સગાઓ જે બધા અહીંયા કોઈ રૂબરૂ આવ્યા અમારા દુઃખમાં ભાગ લેવા, કોઈએ તાર અને ટેલિફોનથી પણ અમને દિલસોજી પાઠવી એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. લિખિતન ટીના, ઉંમર વર્ષ બત્રીસ, વાન ગોળો અને પાંચ ફૂટને બે ઇંચ ઊંચાઈ, બાળકો કાંઈ નથી. હમણાં એક ભાઈ દવાખાને ગયો, ડૉક્ટરને કે મને સુસ્તી રહે છે અને ચેન નથી પડતું, ભૂખ નથી લાગતી, નીંદર નથી આવતી. તો ડૉક્ટર કે મોબાઈલ કયો વાપરો છો? તો કે નોકિયાનો અગિયારસો નંબર. તો કે હવે એ જવા દ્યો, લાવો હું તમને ઓપ્પોનો મોબાઈલ લખી દઉં અને જીઓનું કાર્ડ નાખી લ્યો, બધું વ્યવસ્થિત થઈ જાય. આવો અત્યારનો આ યુગ છે. હમણાં ગામડામાં એક ભાઈની નાનકડી દુકાન, એના સામે મોટો મોલ બન્યો. કારણ કે અત્યારે જ્યાં જુઓ ત્યાં વિકાસ વિકાસ ને વિકાસ થઈ રહ્યો છે. તો નાની દુકાનની સામે મોટો મોલ બન્યો, તો મોલવાળાએ બોર્ડ માર્યું હતું કે ચોખ્ખું ઘી કિંમત ચારસો રૂપિયા. તો ખોખાને સામે નાનકડી દુકાન, તે ખોખે બીજે દી સવારે શોખથી બોર્ડમાં લખ્યું કે ચોખા ઘીનો ભાવ ત્રણસો પચાસ રૂપિયા. તો ઓલાને એમ થયું કે અમારે હારે હરીફાઈમાં ઉતરો છે આ. તો મોલવાળાએ બીજે દિવસે બોર્ડ ફેર્યું અને લખ્યું કે ત્રણસો રૂપિયામાં ચોખ્ખું ઘી એક કિલો.
તો ઘોઘાએ તરત લખી નાખ્યું કે અઢીસો રૂપિયામાં ચોખ્ખું ઘી મળશે. પછી મોલવાળાએ ગામના એક ભાઈને મોકલા કે તમે આ ઘોઘાને સમજાવો, અમારે આવડો મોટો મોલ છે, ઘોઘાને નાનકડી દુકાન છે, અમારા સામે એ હરીફાઈમાં ઉતરો છે, ઘોઘો ટકી નહીં હગે, નકામાં એના છોકરા સડિયું વિનાના રહે. તે એ માણા ગામનો ઘોઘાને સમજાવવા ગયો કે ઘોઘા, ક્યાં તારી નાનકડી દુકાન, ક્યાં ગાંગો તેલીન, ક્યાં રાજા ભોજ, ક્યાં નાનકડી તારી દુકાન, ક્યાં મોટો મોલ, અને એની સામે એ કે તું હરીફાઈમાં ઉતરો. શું હરીફાઈ? તો કે ઘીની હરીફાઈ, ચોખ્ખું ઘી ચારસોમાં વેચે, તે બોર્ડ માર્યું ત્રણસો પચાસમાં, એને ત્રણસો કર્યા, તે અઢીસો કર્યા, તારો ઈરાદો શું છે, તું એની સામે ટકી હગીશ? ઘોઘો કે ભાઈ મારી વાત તો તમે સાંભળો, સીધા ખખલાવા જ મંડો છો, મારે ક્યાં ઘી વેચવું? તો કે હું તો ખાલી બોર્ડમાં લખું છું, વેચે છે તો એ પોતે. હમણાં એક બેન વેપારીની દુકાને ગયા, એ કે પાંચસો ગ્રામ સાબુદાણા આપો. એટલે વેપારી સાબુદાણા આપ્યા અને રૂપિયા આપી દીધા. ઘેરે જઈને એના ઘરવાળાને કે આ લોકો કેટલા છેતરવા બેઠા છે વેપારીઓ. કે કેમ? એ કે મેં સાબુદાણા લીધા પાંચસો ગ્રામ, તમને એમ લાગે કે આ ખોટું બોલે, પણ તમે જુઓ પડીકું ખોલ્યું, આમાં ક્યાંય સાબુ દેખાય છે? નકરા દાણા જ છે. તો એનો ઘરવાળો કે ગાંડી, તો એટલું સારું કહેવાય, તને એટલો વિચાર ન આવ્યો કે તું વાઘ બકરી ચા લેવા ન ગયો. હા, ને અત્યારે તો આટલો દવાનો યુગ છે, આટલા સારા સારા દવાખાના થઈ ગયા, મોટી હોસ્પિટલો થઈ ગઈ, એકસો આઠ આવી ગઈ, એકસો એક આવી ગઈ. પણ એક સમય એવો હતો કે ગામડામાં કોઈ માણસ ઘેરે એમ કે ને કે ભાઈ મને પેટમાં ગડબડ છે, કે મને તાવ આવે છે, કે મને માથું ચડ્યું છે, કે આતાશીશી ચડી છે, તો એક જ દવા હતી, એ કે હુઈ જા ને સારું થઈ જાય.